સીએનજીમાં મોટા ભાગે નીચેનામાંથી કયો વાયુ હોય છે? A oxygen, B nitrogen, C helium, D methane. સાચો જવાબ છે ડી મિથેન. ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? A Churchill, B Roosevelt, C Attlee, D Mountbatten. સાચો જવાબ છે સી એટલી. ક્ષેત્રફળની દૃષ્ટિએ બીજા ક્રમે સૌથી મોટો ખંડ કયો છે? એ આફ્રિકા, બી દક્ષિણ અમેરિકા, સી યુરોપ, ડી ઉત્તર અમેરિકા. સાચો જવાબ છે એ આફ્રિકા. ભારત કયા રાજ્યની સીમા પર અધિકતમ રાજ્યો આવેલા છે? A Delhi, B Rajasthan, C Madhya Pradesh, D Uttar Pradesh. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? A Sahyadri, B Amarkantak, C Satpura, D પશ્ચિમ ઘાટ. સાચો જવાબ છે બી અમરકંટક. લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયામાં કયું વિટામિન મદદરૂપ છે? A vitamin E, B vitamin D, C vitamin A, D vitamin K. સાચો જવાબ છે બી વિટામિન ડી. રેફ્રિજરેટરમાં કુલન્ટ રૂપે ગેસનો ઉપયોગ થાય છે. A helium, B carbon dioxide, C ammonia, D nitrogen. સાચો જવાબ છે સી એમોનિયા. ગુજરાતમાં સૌપ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? A Jam Ranjitsinh, B Sayajirao Gaekwad, C Pratapsinh, D Digvijaysinhji. સાચો જવાબ છે બી સયાજીરાવ ગાયકવાડ. કયા સત્યાગ્રહને ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે? એ ખેડા સત્યાગ્રહ, બી ધરાસણા સત્યાગ્રહ, સી બારડોલી સત્યાગ્રહ, ડી સાબરમતી સત્યાગ્રહ. સાચો જવાબ છે એ ખેડા સત્યાગ્રહ. સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? એ વિંધ્ય પર્વતમાળા, બી સહ્યાદ્રી પર્વતમાળા, સી અરવલ્લી પર્વતમાળા અને ડી સાતપુડા પર્વતમાળા. સાચો જવાબ છે બી સહ્યાદ્રી પર્વતમાળા. ઉકાઈ ડેમ કઈ નદી ઉપર છે? એ મહી નદી, B Narmada, C Tapi, D Karan Karjan. સાચો જવાબ છે સી તાપી. નીચેનામાંથી કયો એક કોલસાનો પ્રકાર નથી? A lignite, B anthracite, C bitumen, D limonite. સાચો જવાબ છે ડી લિમોનાઇટ. પૃથ્વીના ભ્રમણની દિશા કઈ છે?
એ પશ્ચિમથી પૂર્વ, બી ઉત્તરથી પૂર્વ, સી દક્ષિણથી પૂર્વ, ડી પશ્ચિમથી દક્ષિણ. સાચો જવાબ છે એ પશ્ચિમથી પૂર્વ. હજારો સરોવરની ભૂમિ તરીકે કયો દેશ જાણીતો છે? A Netherland, B Finland, C Australia, D Bharat. સાચો જવાબ છે બી ફિનલેન્ડ. બાસ્કેટબોલની રમતમાં કેટલા ખેલાડી હોય છે? એ નવ, બી દસ, સી પાંચ, ડી છ. સાચો જવાબ છે સી છ. ભારતની એકમાત્ર આયુર્વેદ યુનિવર્સિટી કયા શહેરમાં આવેલી છે? A Pune, B Ahmedabad, C Delhi, D Jamnagar. સાચો જવાબ છે ડી જામનગર. ભારતમાં સૌપ્રથમ પરમવીર ચક્ર મેળવનાર વ્યક્તિ કોણ હતા? A Abdul Hamid, B Captain Gurbachan Singh, C Major Somnath Sharma, D Major Dhansingh Thapa. સાચો જવાબ છે સી મેજર સોમનાથ શર્મા. રેલમાર્ગમાં બ્રોડગેજનું માપ કેટલા મીટર હોય છે? એ એક પોઈન્ટ છસો છોતેર મીટર, બી એક પોઈન્ટ છસો સિત્તેર મીટર, સી બે પોઈન્ટ છસો પંચોતેર મીટર, ડી એક પોઈન્ટ છસો મીટર. સાચો જવાબ છે એ એક પોઈન્ટ છસો છોતેર મીટર. વિશ્વ જનસંખ્યા દિવસ ક્યારે આવે છે? એ અગિયાર જુલાઈ, બી બાર ઓગસ્ટ ઓગસ્ટ સી એકવીસ જુલાઈ, ડી એકવીસ ઓગસ્ટ. સાચો જવાબ છે એ અગિયાર ઓગસ્ટ. ગુજરાતી સાહિત્યમાં પ્રથમ સોનેટ કોણે લખેલ છે? A Jhaverchand Meghani, B Balwantrai Thakor, C Narmada, D Premanand. સાચો જવાબ છે બી બળવંતરાય ઠાકોર.